નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં કંઈક નવું જાણીશું. તો શું નવું જાણીશું તે વિડીયોમાં જાણીશું, તો વિડીયો લાસ્ટ સુધી જોજો અને વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. શું તમે જાણો છો દુનિયામાં હાલ ફ્રૂટ સલાડ ટ્રી નામનું વૃક્ષ આવેલ છે, જેમાં સાતથી આઠ પ્રકારના ફળ થાય છે? શું તમે આ પહેલાં જાણતા હતા? કોમેન્ટ કરી જણાવજો. શું તમે જાણો છો પોલીસનું પૂરું નામ શું છે? Public Officer for Legal Investigation and Criminal Emergency થાય છે. શું તમે આ પહેલાં જાણતા હતા? તો કોમેન્ટ કરી જણાવજો. શું તમે જાણો છો તસવીરમાં દેખાતી સ્ત્રી અડા લવલેસ છે? તેમણે કમ્પ્યુટરની માતા તરીકે ઓળખવામાં આવે છે. શું તમે આ પહેલાં જાણતા હતા? તો કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. શું તમે જાણો છો તસવીરમાં દેખાતી વ્યક્તિ નરેન્દ્રસિંહ કપાની છે? તેમણે ઓપ્ટિકલ ફાઇબરની શોધ કરી હતી. તેમના લીધે આપણે આજે ફાસ્ટ ઇન્ટરનેટ વાપરી શકીએ છીએ. શું તમે જાણો છો ગાંધીનગર જિલ્લામાં આવેલું અમરપુરા ગામ ગુજરાતનું પ્રથમ એલઈડી લાઇટ યુક્ત ગામ છે? શું તમે આ પહેલાં જાણતા હતા? તો કોમેન્ટ કરી જણાવજો. શું તમે જાણો છો રોયલ એનફિલ્ડ દુનિયાનું સૌથી જૂની મોટરસાયકલ ઉત્પાદન કરતી કંપની છે? આ મોટરસાયકલનું ઉત્પાદન ઓગણીસો ને એકથી સતત ચાલુ છે અને હાલમાં બુલેટ તરીકે વધારે પ્રચલિત છે. શું તમે જાણો છો મહાત્મા ગાંધીની બકરીનું નામ શું છે? તો મહાત્મા ગાંધીની બકરીનું નામ નિર્મલા હતું. શું તમે આ પહેલાં જાણતા હતા? તો કોમેન્ટ કરી જણાવજો અને આવા જ જાણકારીસભર વિડીયો જોવા માટે વિડીયોને લાઇક શેર કરજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching video.